રબારીઓ મજા બોલું,
જય
ભગવાન
જય.
ભગવાન બાપુ રાજ રાખશે. એ ભગવાન અત્યારે કરજો ભલા હે
જોજો બાબા.
સતને કારણે હેડવા દીજે, સત ના હેડવા દે તો મારા નાથ ભગવાન મારું બોલ્યું એટલું પાજી એટલે તમારે કામ જે થતા બોલ્યું એટલું પાજી મારા નાથ.
જય પ્રભુ તમારી પ્રભુ.
બરોબર ભાઈ, આમાં વધારો થાય.
જો.
હશે હળ હાથ જોઈ લો.
એટલે હળવા હળવા જો શું ઉતાવળ?
છે બાપા.
છે વધાવો.
જય જય.
જય ધારી
મારા ભગવાન.
મસ્ત વધાવો હે. મસ્ત વધાવો.
સારું થશે બસવાનું, સારું થશે, સારું થશે, ભગવાન સારું કરશે. મારી પાપીની ભૂલું પાજાવાનો રહેશે નહીં. મારી ઘટન કઈ થાય તો કહેતો.
વિશ્વ વિશ્વ.
રાખવો પડે ને.
જો રબારીઓ, જેટલા પડાવી જાતા વરસાદ થશે.
જય જય.
જય બાપા.
વરસાદ રબારીઓ આજે હેડ્યો એટલે જયનગરમાં ઉતર્યો.
જય જય.
જયનગરના તારનગરના રબારી એક ગાયનું રણગું છે, એક ભેંસનું રણગું છે અને બોરે બેસી રહ્યો છે. તો હું વળી ગયો, મેં કીધું ભાઈ શું લાગે સારી બારી નાખો કે ગાયને સારથી ઘણી કરી નાખી.
જય જય.
ગાયો જોઈ, ભેંસો જોઈ, મારી તાજી તો મને જબરી. અરે રવાજી અહીંયાથી મને સોવારમાં ઉતાર્યો, અહીંયાથી ઉતાર્યો, પાછો લીધો તો મને સોવારમાં લઈ ગયો કે વિછલા પર વટીને જોરાયો. ત્યાં બે પટેલિયા બે પટિયા સારે છે. દેખ લે પટેલિયો, આ સાર તો તમારે બહુ પડી ગયો. હું કે મારા બે વીઘા વીઘા તો સાર પડી છે. એ ભાઈ આવું પબ્લિક બોલું છું. રામ રામ રામ.
બધા વરીને ઘરે આવે એટલે વિસનગરના કાંઠા પૂછ્યો.
જય જય.
એ વિસનગરના કાંઠામાં એક ક્ષેત્રમાં મને હાડું બતાડ્યું હો.
જય જય.
આવું બોલું છું બતાડ્યું.
જય જય.
તમારી હોનાનો વરા હશે.
જય જય.
વરસાદ ત્રણ થશે પછી દુનિયાની પોની હોય પાકે.
હા હા, કોની પ્યાલી.
આ પાપથી હું બીવું છું. વરસાદ ત્રણ તો થયા વાળો કોઈ જગ્યા રહેશે નહીં.
જય હો.
જય જય.
હા, શ્રાવણ ને ભાદરવો
વાહ વાહ.
જય જય.
તેને ત્રણ વરસાદ થશે બાપા.
જય જય.
હું પાપી આવું બોલું છું, મારો ભગવાન પારે અને આ બધી દેવીઓ મારું પાપ ઉઠાડી અને પાપ કરે.
જય હો. હા હા.
હા, જય જય.
લે રબારી વધારવા માટે
જો વલવટ જો.
શક્તિ ભરી ગઈ.
કઈ કઈ વાંધો.
હળવેલો જો તમ તાર. ઉતાવળ ના કરશો.
બોલો રબારી, ઢીલા ના પડશે. બોલો રાજીવ, બોલો
બોલો રેડી, તમે બોલો.
વગાડો વગાડો ઘડી.
બોલો બોલો. હા, બોલવું હોય તો કોઈ એક સવાલ બોલવા જેવું હોય તો.
એ ગોગા ખમા તમને મારા બાપાના લાડવા ભગવાન ખમા.
મજા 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 ડાયરા વાળો મજા, રબારીઓ મજા.
જય જય જય.
રબારીનો ગોગો છો તારે દુનિયામાં હરે હગારીમાં જુદી નામ પાલ્યાવાનું રહેવાનું
બહુ ખમા.
અને દરેક મોલ પાકશે કરશે, દરેક
વાહ વાહ.
જય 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 પ્રભુ જય.
મોલ પાકશે, દરેક પાકશે. અને કાલ આપણે ક્રમ હોય તો કઈ ના થાય તો કોઈનો ભાવ દેવાય નહીં.
હા હા.
નહીં.
આમ તો પાપી બોલું છું, પાલું છે આને
ના ના ના,
બધા પ્રભુ પારે જશે મારા,
હા, એ તો મારા
પારસે પારસે શું કામ નહીં પારે?
પાસે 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 પાસે
પારે જશે, પારે જશે, હજુ પારે જાય પ્રભુ.
બાપા પાલશે. અને મારા કર્મ હશે, મને ભગવાન છે.
મારો કિલાજ
હા.
કિલાજ પછી શું કામ ના આવે? પારે જ નહીં.
મારો પ્રભુ મારે હુકમ ના કરતો.
મારા કંકુ પગલા વાળા, કંકુ કપાળ વાળા,
વગરને પાવડિયા.
ડાયરા વાળો મજા, સમાજ મજા, મારી હેતને મજા બોલું છું.
વાળા.
એ મારા રેશમિયા.
લે, હું ધણી રહ્યો તમારી.
જય.
ધણી રહ્યો.
જય.
મારાથી બોલો ને બોલે બાપી.
સારું બોલ્યા પ્રભુ પાડે કાશીનો નાથ. બોલો ગોગા મહારાજ.
હરવરિયા.